નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો નવ ઓક્ટોબર અને વાર થયો છે ગુરુવાર. આજના દિવસે ગુજરાતમાં ફરી વખત બપોર પછી વાતાવરણ બદલાતું જોવા મળશે. આજ વહેલી સવારથી ઘણા બધા જિલ્લાઓની અંદર હળવોથી મધ્યમ ધીમી ધારે વરસાદ પડશે, ઝાપટાના પવનો જોવા મળશે. તેમજ અરબ સાગરની અંદર હજી પણ શક્તિ વાવાઝોડું છે એ સક્રિય છે. આ વાવાઝોડાની અસર ઓમાન તરફ તો થવા જઈ રહી છે, પરંતુ ગુજરાતના દરિયા વિના વિસ્તારોની અંદર પણ આ વાવાઝોડાની અસર થઈ રહી છે. અહીંયા મિત્રો ઓમાનના દરિયાની અંદર છે શક્તિ વાવાઝોડું. આ આપણું ગુજરાત રાજ્ય અને વચ્ચેનું જે અંતર છે આઠસો ને પચાસ કિલોમીટરનું અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતથી આ વાવાઝોડું આઠસો પચાસ કિલોમીટરની દૂરી ઉપર છે. એ સાથે વરસાદની આગાહી પણ ગુજરાતમાં કરવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર હજી પણ આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે રહેવાની સંભાવના પૂરેપૂરી છે. જેમાં આવનારા દિવસો એટલે કે મિત્રો આજે ગુરુવાર, આવતીકાલ શુક્રવાર અને પરમ દિવસ શનિવાર એમ કુલ મળી અને અગિયાર ઓક્ટોબર વચ્ચે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોનની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને જોવા મળશે. બે દિવસ પહેલાં પણ આપણે આગાહી જોઈ હતી અને અત્યારની પણ આપણે નવી લેટેસ્ટ માહિતી જોઈએ કે ગુજરાત ઉપર વાતાવરણની અસર છે કેટલા દિવસ સુધી ચાલશે. તો હાલ પૂરતી નવી સમાચારની માહિતી મળી રહી છે કે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર જ્યાં ઉત્તર ગુજરાત છે, કચ્છ છે અને મધ્ય ગુજરાત છે, આ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર હળવો વરસાદ છે એ જોવા મળશે. કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે ભારતના ઉત્તર ભાગની અંદર જોવા મળ્યું હતું એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાત ઉપર વરસાદની આગાહી છે એ દર્શાવવામાં આવી છે. હળવોથી મધ્યમ વરસાદ પડશે. બાકી બીજી આગાહી જોઈએ તો અત્યારે દક્ષિણ ભારતની અંદર જેમાં તમિલનાડુ છે, ચેન્નઈ છે, મદુરાઈ છે, તેમજ બેંગ્લોર છે, બેંગલવી છે, આ સાથે પોંડુચેરીના વિસ્તારોની અંદર કેરળ છે, આ તમામ વિસ્તાર જે દક્ષિણ ભારતની અંદર આવે છે. તો દક્ષિણ ભારતના દરેક વિસ્તારની અંદર અત્યારે એક સિસ્ટમનો ટ્રફ બનતો જોવા મળી રહ્યો છે અને આ ટ્રેક સતત છે એ મધ્ય ભારત તરફ આગળ વધશે અને મધ્ય ભારતથી આ ટ્રેક છે એની અસર એટલે કે આ જે દિશા તરફ આગળ વધી રહ્યું છે એમાં ગુજરાતને પણ અસર પડશે, એટલે ગુજરાત રાજ્યમાં પણ વરસાદ છે એ ભૂકા બોલાવશે. તો વાતાવરણની અસર છે હજી પણ બે દિવસની અંદર વાતાવરણ વરસાદરૂપ જોવા મળશે. ગુજરાત ઉપર ભારેથી અતિભારે પવનની સાથે સાથે વાતાવરણની અસરના ભાગરૂપે બે દિવસ માટે ફરી વખત વરસાદની સિસ્ટમ સક્રિય થતી જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર અને દક્ષિણ ભારતની અંદર વરસાદ છે એ સૌપ્રથમ જોવા મળતો હોય છે. અરબ સાગરની અંદર કે પછી હિન્દ મહાસાગરની અંદર અહીંયા તમે જોઈ શકો છો આ છે અરબ સાગર, આ છે બંગાળની ખાડી અને આ છે હિન્દ મહાસાગર. તો આ હિન્દ મહાસાગરની અંદર વરસાદીય જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બન્યું છે, પહેલાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો ઉત્તર ભારતના વિસ્તારની અંદર બન્યું હતું, ત્યાર પછી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ હિન્દ મહાસાગરની અંદર બન્યું છે. એટલે કે વરસાદની હજી પણ ગુજરાત રાજ્ય ઉપર બે દિવસ છે એ આગાહી રહેલી જોવા મળી રહી છે. આવનારી અગિયાર તારીખ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે પવન સાથે વરસાદ અમુક જિલ્લાઓની અંદર જોવા મળશે. સાથે અત્યારે હાલ પૂરતી આ નવી આગાહી છે હવામાન વિભાગે જે શેર કરી છે. સૌપ્રથમ મિત્રો તમને હવામાન વિભાગ દ્વારા જે મેપ જાહેર કરવામાં આવ્યો છે એ મેપની યાદી દર્શાવી દઈએ તો આ છે શક્તિ વાવાઝોડું, આ છે અરબ સાગર, આ છે બંગાળની ખાડી અને આ આપણું ગુજરાત, સાથે આ ભારતનો પૂર્વ ભાગ, પૂર્વ ભારતના ભાગની અંદર અને ઉત્તર પૂર્વીય પર્વતની હારમાળાની અંદર અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે જોવા મળી રહ્યું છે, જે આગામી ચોવીસ કલાક માટે સક્રિય રહેશે અને એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સતત મધ્ય ભારત તરફ આગળ આવશે. હવે મધ્ય ભારત તરફ જે સિસ્ટમ આગળ આવે એની વરસાદની આગાહી છે એ દરેક વખતે છે બદલાતી જોવા મળે છે. જ્યારે પણ મધ્ય ભારતની અંદર સિસ્ટમ કોઈ પણ પ્રકારની આવી હોય તો કાં તો એનો ટ્રેક છે એ ગુજરાત તરફ હોય, કાં તો પશ્ચિમ બંગાળ તરફ હોય, કાં તો દક્ષિણ ગુજરાત ભારત તરફ હોય. તો આમ જોવા જોઈએ તો આ વરસાદની સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મધ્ય ભારતમાં આવશે તો એ મધ્ય ભારતવાળી સિસ્ટમ દક્ષિણ ગુજરાત તરફ જવાની કોશિશ કરી શકે અથવા તો પૂર્વ ભારત તરફ છે જવાની આશા રાખી શકીએ, કારણ કે સિસ્ટમનો ટ્રેક છે એ નક્કી હોતો નથી. આ વખતે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર ઓછી જોવા મળી, જેને કારણે હવે વરસાદની સિસ્ટમ છે એ નબળી પડતી જોવા મળશે. જો મિત્રો આ વર્ષની અંદર એટલે કે બે હજાર ને પચીસના ચોમાસાની વાત કરવામાં આવે તો ચોમાસું વિદાય તરફ તો આગળ વધી ગયું છે. ગુજરાત ઉપરથી ચોમાસાએ વિદાય પણ લીધી છે, પરંતુ હજી પણ અમુક જિલ્લાઓની અંદર છે એ હળવોથી મધ્યમ ધીમી ધારે વરસાદ છે જોવા મળશે. તો એ કયા કયા રાજ્યો છે તમને જણાવી દઈએ, કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ છે એ હળવોથી મધ્યમ ધીમી ધારે જોવા મળશે. સૌપ્રથમ અહીંયા ગુજરાતનો મેપ જોઈ શકો છો અને આ માહિતી મિત્રો દસ ઓક્ટોબરની છે. દસ ઓક્ટોબરથી જે વરસાદની આગાહી છે એ બદલાશે એ માટેની આગાહી છે. તો એમાં તમે જોઈ શકો છો આજ બપોર પછીનું વાતાવરણ ગુજરાતના સૌરાષ્ટ્ર પશ્ચિમ ઝોનની અંદર ખાસ કરીને દ્વારકા છે, બેટ દ્વારકા છે, સાથે પાલનપુર છે, જુનાગઢ છે, જામનગર છે, આ સાથે અમરેલી છે, મહુવા, ભાવનગર, આટલા જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. તો બીજી તરફ આગળ વધીએ તો મિત્રો દક્ષિણ ગુજરાત તરફ પણ વરસાદની આગાહી છે એ ભારે દર્શાવવામાં આવી રહી છે અને આ ચક્રવાતી વાતાવરણની અસર છે ગુજરાતને ધમરોળતી જોવા મળતી સિસ્ટમના આધારે છે એ આગળ વધી રહી છે, જેમાં ગુજરાત રાજ્ય ઉપર હજી પણ સિસ્ટમ છે ધમરોળાતી જોવા મળશે. બે દિવસ સતત ગુજરાતનું વાતાવરણ છે પલટાયેલું જોવા મળશે અને ત્યાર પછી બાર ઓક્ટોબરથી ફરી વખત વરસાદ છે એ ગુજરાત ઉપરથી ઓછો થશે અને જેમ દિવાળીના તહેવાર નિમિત્તે દિવાળી નજીક આવશે એમ ગુજરાતમાંથી ચોમાસું છે એ સર્વ રીતે વિદાય લેશે. ગુજરાત રાજ્ય ઉપરથી ચોમાસું છે એ ચોવીસ અથવા તો છવ્વીસ ઓક્ટોબર વચ્ચે છે એ વિદાય લઈ લેશે, જેમાં આપણા ગુજરાતના જે પણ હિન્દુ ધર્મ પરિવર્તનના જે લોકો છે એમના સિવાય જે હિન્દુ ધર્મમાં માને છે અથવા તો ચોમાસા વરસાદને લઈને જે ગુજરાતીમાં કહેવત છે કે વાતાવરણ બગડે પરંતુ પલટો ન મારવું જોઈએ, તો અત્યારે વાતાવરણ બગડ્યું પણ છે અને હવામાનને પલટો પણ માર્યો છે. શેના કારણે? તો એ ગુજરાત ઉપરથી વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી હતી એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે ગુજરાત ઉપર જ્યારે પણ કોઈ લોકેશન વાતાવરણની અંદર હોય અને એમના ઉપર જો કોઈ પણ પ્રકારના હવામાન સમાચાર છે એ આપણે મેળવતા હોય તો અગાઉ પણ આપણને નોટિસ આપવામાં આવતી હોય અથવા અગાઉ ડિસ્ક્લેમર લેવામાં આવતો હોય કે વરસાદની આગાહી છે નેવું ટકા સાચી પડશે અથવા નેવું ટકાથી ઓછા પ્રમાણમાં એંશી ટકા સુધીની વરસાદની આગાહી સાચી હોઈ શકે. પરંતુ બધા વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી અથવા ગુજરાત ઉપર જે પણ વાતાવરણની અસર છે એ વરસાદની જે માહિતી પ્રોપર ઇન્ફોર્મેશન છે એ આપણને વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી મળી રહી છે, જેનો આઉટફિટ તમે અત્યારે જોઈ શકો છો. તો આ વરસાદની આગાહી છે એ ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદની આગાહી નથી. ગુજરાત ઉપર તો વરસાદની આગાહી છે, પરંતુ સામાન્ય અથવા હળવોથી મધ્યમ વરસાદની આગાહી છે. ભારેથી અતિભારે વરસાદ ગુજરાત લગભગ એક પણ જિલ્લામાં જોવા નહીં મળે, કારણ કે આઉટ સિઝનનો વરસાદ હવે છે એ ઓછો જોવા મળે છે. આઉટર ક્લાઉડની પણ આગાહી આપણે જાણી છે કે ગુજરાત ઉપર આઉટર ક્લાઉડની પણ શું માહિતી છે, ડિપાર્ટ શું છે. વરસાદની સ્થિતિ પણ હજી બે દિવસ માટે એક્ટિવ રહેવાની શક્યતા હાલ પૂરતી દર્શાવવામાં આવી છે, પરંતુ એ વરસાદની આગાહી અને ગુજરાત રાજ્યની અત્યારે લાઈવ મેચ ચાલી રહી છે ગુજરાત ઇન્ડિયા અને પાકિસ્તાનની, તો આ મશ્કરી છે વાતાવરણની અસરને બગાડી શકશે નહીં. બે દિવસ માટે સતત ગુજરાત ઉપર ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે. વરસાદની સ્થિતિ બે દિવસ માટે ગુજરાતમાં અમુક ભાગોની અંદર છે હળવોથી મધ્યમ વરસાદ છે, તો અમુક ભાગોની અંદર અમુક જિલ્લાઓની અંદર ભારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. આ સાથે અત્યારે તમે જોઈ શકો છો તો દક્ષિણ ભારતની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર સૌપ્રથમ વરસાદ છે એન્ટ્રી લેતો હોય છે. તો આ વર્ષે પણ જે સિઝનનો વરસાદ આવે તો એ સિઝનનો વરસાદ ઊંધો ચાલતો હોય છે, નોટિસ કરવું. ત્યાર પછી ગરબી ઉપર જે વરસાદ પડવો હોય અથવા તો પડતો હોય તો એ પણ લોકેશન છે એ ઉપર નીચેને અથવા તો ડાબી જમણી સાઈડ જવાને બદલે ખાસ કરીને સ્ટ્રેટ વાતાવરણ છે એ બદલી ગયું છે. તો આ પ્રકારે અત્યારે હેવી રેન ફોરકાસ્ટની આગાહી અને ડિસ્ટર્બન્સના કારણે જે પણ ફેરફાર હશે એ કરી આપવામાં આવશે. તો નીચાણવાળા વિસ્તારોની અંદર ભેજવાળા પ્રમાણો લઈ અને ગુજરાત ઉપર જે પણ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી એ માહિતી આપણે સર્વપ્રથમ માન્ય રાખીશું. તો આ પ્રકારની આગાહી છે કે હજી પણ ગુજરાત ઉપર બેથી ત્રણ દિવસ માટે છે વરસાદ ઓછો હોય તો પણ બેટરી બેકઅપ છે રહેતી નથી. તો ગુજરાત ગુજરાત ઉપર પણ બેથી ત્રણ દિવસ માટે સતત વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. ચોક્કસપણે આ વરસાદ છે એ મિત્રો અમરેલી છે, ભાવનગર છે, ગીર સોમનાથ છે, મહુવા, તળાજા, પાલિતાણા સાથે જૂનાગઢ, પોરબંદર, દીવ, દમણ અને દાદરાનગર હવેલી જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. ચોક્કસપણે આ જિલ્લાઓની અંદર છે એ હળવોથી મધ્યમ વરસાદ પડશે, કારણ કે અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની આગાહી બે બે દિશા તરફથી ગુજરાતને અસર પહોંચાડી શકે, એક તો ઉત્તર ભારત તરફથી અને એક દક્ષિણ ભારત તરફથી. જેમાંની ઉત્તર ભારતની જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે એ અત્યારે હાલ પૂરતી મધ્ય ભારત તરફ આવતાની સાથે નબળી પડી છે, પરંતુ હજી પણ ગુજરાત ઉપર વાતાવરણનું જે જોર છે એ વધતું જોવા મળશે અને જેના કારણે ચોમાસાની સિસ્ટમ છે સક્રિય રહેશે, વાતાવરણની અંદર વરસાદ છે પલટો મારશે. બે દિવસમાં છે ગુજરાત ઉપર ફરી વખત ભયંકર પૂર જેવી પરિસ્થિતિની પણ અત્યારે છે સંભાવના દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, આગાહી નથી, ખાસ ધ્યાન રાખજો, સંભાવના છે કે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું છે એક્ટિવ થશે, વરસાદની સિસ્ટમ દિવાળીના તહેવાર પહેલાં પણ બનશે. તો આ પ્રકારની આગાહી અને માહિતી અત્યારે આપણને મળી રહી છે. વેધર એનાલિસિસના મોડલ ચાર્ટ અને આપણે વિવિધ ડેટાઓને એકત્રિત કરી અને અત્યારે તમને આગાહી અને માહિતી જણાવી છે. આજનો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.